લોકસભાની ચૂંટણીને લઈને ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે લોકો દ્વારા કેવી સરકાર આવે અને આગામી સમયમાં ખૂબ જ સારા વિકાસના કામો કરે તે માટે લોકોના કેવા મંતવ્યો છે તે આપણે લોકો પાસેથી જ જાણીશું. લોકસભાની ચૂંટણી તાજેતરમાં યોજાઈ હતી, જેનું તમામ રાજ્યોમાં ચૂંટણી યોજાયા બાદ 4 જૂન 2024 મંગળવારે પરિણામ જાહેર થવાનું છે ત્યારે લોકો કેવી સરકાર ફરીથી સ્થાપિત થાય તેવું ઈચ્છી રહ્યા છે તે લોકો પાસેથી આપણે જાણીશું.
નમસ્કાર. રિસેન્ટલી આપણા અહીંયા ચુનાવ પત્યા છે અને 4 જૂને આપણું રિઝલ્ટ આવવાનું છે કે લોકસભામાં ફરી કોની સરકાર રિપીટ થશે. આપણે બધાએ આપણા ફેવરેટ, ચાહે કોંગ્રેસ હોય કે ભાજપા કે અન્ય કોઈ દલને આપણે વોટ્સ આપ્યા છે અને આપણા મુદ્દાઓને જોઈને આપણે વોટ્સ આપ્યા છે. હવે આપણે વિચારવા જઈએ તો ઘણા બધા એવા મુદ્દા છે જે અભી હાલ સુધી પૂરા થયા નથી. તો કોઈએ ભાજપાને આપ્યા હશે એના કરવા માટે કે આ સરકાર રિપીટ થાય, because આ સરકારની ખાસી બધી અચીવમેન્ટ્સ છે. જેમ કે આપણે જોવા જઈએ તો ફિમેલ સેફ્ટી હોય, એજ્યુકેશન રિલેટેડ હોય કે સરકારના પોતા જેમ બ્રિજભૂષણ, જેમનું અભી હાલ રિસેન્ટલી રેસલર્સના કારણે પ્રોટેસ્ટ કર્યા હતા, જે રેસલર્સે દિલ્હી સરકાર ઉપર, મતલબ ગવર્મેન્ટની કેન્દ્રમાં સરકાર ઉપર, કે આ એક જે નેતા છે એમના કોમનવેલ્થના, એમના ઉપર કંઈક અટેમ્પ્ટ કરતા હતા જે કે ખોટા હતા. તાત્કાલિક આપણી સરકારે એમને રિમૂવ કર્યા પદ પરથી અને એમને ટિકિટ આપવામાં આવી નથી. આઈ રિપીટ, એમને ટિકિટ નથી આપી આ વખતેના ચુનાવમાં. એને કહેવાય એક સરકારી ડિસિઝન. હાલાકી એવા કેટલા એવા રેપ કેસ આપણા વિપક્ષના દલો ઉપર છે. અભી રિસેન્ટલી આપણે જોવા જઈએ તો દિલ્હીની સરકારની ચાલુ મંત્રીને મારપીટનો કેસ લગાવ્યો છે કેજરીવાલ ઉપર અને એમના સરકારના એક એમના પીએ ઉપર, જેમનું નામ વિભવ કુમાર છે. તો બી છતાંય એમના જે પ્રચારમાં જ્યારે વિભવ કુમાર એમના જોડે ગયા હતા ફોર મીટિંગ્સ ને બધા માટે. તો કઈ સરકાર સારી છે તમારા હાથમાં હતું, તમે ચૂન્યું હશે. મારા હિસાબે જે તમે જોયું હશે અને અનુભવ કર્યો હશે એના ઉપર જ તમે આ સરકારને ચૂની હશે. હું ચાહીશ કે આ સરકાર પાછી રિપીટ થાય, બીજેપી કેન્દ્રમાં પાછી આવે, આપણા સ્ટેટમાં પાછી આવે અને એની આપણી જે ઉમેદવાર છે જીતીને આવે, because મારા હિસાબે જેટલો બધો અહીંયા વિકાસ થયો છે, જેટલા ટાઈમમાં લાસ્ટ 10 યર્સમાં જેટલો અહીંયા વિકાસ થયો છે, મારા હિસાબે લાસ્ટ 50 યર્સમાં એટલો વિકાસ થયો નહોતો. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ તો રિસેન્ટલી રાજકોટમાં જે એક બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના થઈ, એના ઉપર આપણા સરકારે તાત્કાલિક એક રિવોર્ડિંગ કહીએ ને આપણે કે કરી, ઇન્ક્વાયરી કરી અને જે આરોપીઓ હતા એમને સજા મળી અને જેમના ઘરમાં દુર્ઘટના થઈ હતી, જે લોકો, જે પીપલ્સના, જે ફેમિલીઝના પીપલ્સ મર્યા હતા, એ લોકોને બી ખાસી બધી મદદ આપવામાં આવી છે ત્યાં પર્ટિક્યુલર સરકાર દ્વારા. એટલે હું કહીશ કે આવી સરકારને પાછું આપણે કેન્દ્રમાં લાવવું જોઈએ, રિપીટ કરવો જોઈએ. બીજો મુદ્દો છે કે જે આપણે યુઝ્યુઅલી, because હું બી એક ફિમેલ છું અને મારા હિસાબે આ ઇન્ટરવ્યૂને ખાસી બધી ફિમેલ્સ સાંભળતી હશે, તો ફિમેલ સેફ્ટી એક બહુ મોટો મુદ્દો છે જે આપણી લાસ્ટ સરકાર એટલે કોંગ્રેસ સરકાર દ્વારા ઘણી બધી તકે રખાઈ હતી. For example, Nirbhaya rape case, જેનો રેપ કેસ બિચારીનો 2012માં થયો હતો અને એના આરોપીઓને સજા રિસેન્ટલી લાસ્ટ યર્સમાં મળી છે, એ બી આપણી આ સરકાર દ્વારા. યુપીએ સરકારની સૌથી ખરાબ છબી જે કરી હોય આ નિર્ભયા રેપ કેસે કરી હતી. અને એની મમ્મીનો બી ઇન્ટરવ્યૂ આજની તારીખમાં ચેનલ્સ ઉપર લગભગ અવેલેબલ છે, તમે જઈને ચેક કરી શકો છો કે આ સરકારે એમને ન્યાય અપાયો, નકર તો પિછલી સરકારે એમની જ દીકરી ઉપર ક્વેશ્ચન્સ ઊભા કર્યા હતા કે તમારી દીકરી રોડ પર કેમ ફરતી હતી, બસમાં કેમ ગઈ, ઓટોમાં જવું હતું. ઘણા બધા ક્વેશ્ચન્સ ઊભા કર્યા હતા. મારા હિસાબે તમે મારાથી મોટા બી હશો, અમુક જોતા હશે, એમને ખબર જ હશે. તમે અમારથી વધારે એજ જોઈ છે અને અમારથી વધારે સરકારો જોઈ છે. બીજો આપણે મુદ્દો લઈએ ઇલેક્ટ્રિફિકેશન. આજે ગુજરાતમાં 90% ઓફ ઇલેક્ટ્રિફિકેશન થઈ શક્યું છે. હું માનું અમુક જગ્યાએ નહીં થયું, અમુક જગ્યાએ કટોકટી હશે, અમારા અહીંયા બી છે ઘણી બધી ઇશ્યુઝ, બટ જેવું પહેલાં હતું એનાથી બહુ વધારે સારું થયું છે. ત્રીસરો આપણે ભક્તિભાવ લઈએ તો રામ મંદિર આપણે રિસેન્ટલી બનાવવામાં આવ્યો છે, જે બહુ સફળ મુદ્દો આપણે કહીએ હતો. લાસ્ટ 500 યર્સથી આપણો દેશ આ રામ મંદિર અને રામલલા ટેન્ટમાં હતા અને હવે ફાઇનલી એમને એમનું ઘર મળ્યું છે. ઘણી ઘણી બધી આપણે જોઈ વિપક્ષી પાર્ટી, ફોર એક્ઝામ્પલ કોંગ્રેસે, સીપીઆઈ, એ લોકોએ પરિત્યાગ કર્યો આ પાર્ટીનો, જે પોતાને હિન્દુ ધર્મના રખવાલા કહે છે, ડેમોક્રેસીના રખવાલા કહે છે, એ લોકોએ પરિત્યાગ કર્યો આનો કે ભાઈ અમે નહીં આવીએ because Ram મંદિર એક કોમ્યુનલ મુદ્દો છે. માનો કમ્યુનલ તમારા માટે હોઈ શકે, બટ આ એક બહુ એવું ઇસ્યુ છે જેના પર આખો દેશ એકઠો હતો, તો તમને બી થવું જોઈએ. એમની જ એક નેત્રી સાથે બી બહુ બદસુલુકી કરવામાં આવી, ચંદીગઢની કે છત્તીસગઢની, I think so, એમના સાથે બી, રાધિકા ખેડા નામ છે એમનું, તમે જોઈ શકો છો, એમનું ઇન્ટરવ્યૂ બી છે રિસેન્ટલી. તો એમણે આપ્યું હતું ઇન્ટરવ્યૂ, જેમાં એમણે કીધું હતું કે એમની સાથે કેવું કરવામાં આવ્યું જ્યારે એમણે રામ મંદિર ગયા અને દર્શન કર્યા. એ બધું બહુ સારી વસ્તુ કહેવાય. ભલે એ વિપક્ષના હતા, એ કોંગ્રેસમાં હતા અને આજની તારીખમાં એક બીજેપીમાં છે. ઘણા બધા એવા નેતા છે જેમનું ઇન્ટરવ્યૂ રિસેન્ટલી થયું છે, જે લોકોએ કોંગ્રેસ છોડી છે કે because એમની લીડરશિપ કેવલ એક પરિવાર ઓરિએન્ટેડ છે અને આપણી મોદીજીની રિઝલ્ટ, મતલબ જે લીડરશિપ છે એ એમણે દેશને પરિવાર માનીને ચલે છે. એના માટે હું કહું છું કે આ સરકાર ફરી ડેફિનેટલી રિપીટ થવી જોઈએ અને I hope કે તમે બધા એ સરકારના પક્ષમાં વોટ આપ્યો હશે. જય Shri Ram, thank you so much.
Joshi है और मैं पालनपुर से हूँ। हमारा जो इलेक्शन का जो माहौल था, अभी एक महीने से जो चल रहा था देश में, वो अभी ख़त्म हो गया है। ज़्यादातर सब जगह इलेक्शन अब ख़त्म हो चुके हैं। तो अभी क्या 4 तारीख को जो रिजल्ट आने वाले हैं, उसके लिए सभी लोगों में पूरा माहौल है कि सबको बहुत उत्साह है कि हमारा जो फेवरेट उम्मीदवार है वो जीत के आए। अभी कौन सा उम्मीदवार जीतेगा वो सस्पेंस है, लेकिन ज़्यादातर लोगों की जो इच्छा है सबकी कि जो हमारे नरेंद्र मोदी की जो भाजपा सरकार है वही जीत के आए और सभी पूरे देश में जो सनातन के सनातन धर्म में के लिए जो उन्होंने काम किया है, उसी तरह से देश आगे बढ़े आर्थिक तरीके से। पूरे विश्व में हमारा देश का जो पूरा ऐसा माहौल बना है कि पूरे वर्ल्ड में देश बहुत तरक्की कर रहा है, तो उसी तरह से देश और ज़्यादा तरक्की करे और पीओके का जो सपना है हमारा, वो भी पूरा हो। और हमारी महिलाओं का जो आरक्षण है, आरक्षण के लिए उन्होंने जो मुहिम एक रखी है, वो भी सब चाहते हैं कि पूरी हो और सबकी तरक्की हो। महिलाओं का जो एक तरह से जो पूरा माहौल बना है कि सब जगह जो महिलाएं डर डर के रहती थी देश में, उनका अभी वो माहौल ख़त्म हो गया है। सब महिलाएं देर रात तक काम कर सकती है और धर्म, जो युवा पीढ़ी है वो भी अभी धर्म की तरफ वो अपना अभिप्राय रख रही है, वो भी अच्छा माहौल हो गया है। तो सब चाहते हैं कि नरेंद्र मोदी सरकार की भाजपा सरकार ही फिर से वापस आए और देश में जो मोदी साहब हैं वो फिर से अपनी कमान संभाले और एक अच्छे पीएम का काम करे। Thank.